વડોદરાથી સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાના ઉંડેરાથી કોયલી મુખ્ય માર્ગ પર ભૂવા પડી રહ્યા છે. તેથી આ રોડ 4થી 6 મહિના પહેલા બનાવવામાં આવેલો હતો. તેથી આ રોડમાં પોલમ પોલ જોવા મળી રહી છે, જેના કારણે ભુવાનગરી તરીકે રોડ ઓળખવામાં આવી રહ્યો છે. આગામી દિવસોમાં ચોમાસું આવશે ત્યારે આ રોડ પૂરેપૂરો બેસી જાય તેવી સંભાવનાઓ છે. વહેલી તકે આ રોડ નવેસરથી બનાવવામાં આવે તેવી માંગણી છે અને જો આ રોડમાં કોન્ટ્રાક્ટરની બ્લેકલિસ્ટ કરવામાં આવે અને અધિકારીઓના 6 મહિના સુધીના પગાર રોકી દેવામાં આવે. આગામી દિવસોમાં રોડનું નિરાકરણ નહીં આવે તો વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા આંદોલન કરવામાં આવશે.
આપ જોઈ શકો છો કે આ રોડ ઉંડેરાથી કોયલીને મુખ્ય માર્ગ જોડતો રોડ છે. તે આગામી દિવસોમાં 4થી 6 મહિના પહેલાં બનાવવામાં આવેલો હતો. તેથી આ રોડ પર વગર ચોમાસે ભૂવા પડે છે. એટલે ભૂવા પડે એનું કારણ એક છે કે આ રોડમાં પોલમ પોલ થઈ છે. જે તે કોન્ટ્રાક્ટરે પોલમ પોલ કરી છે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવે ને જે તે અધિકારીઓ છે તેમનો પગાર 6 મહિના સુધી રોકી દેવામાં આવે. તેથી તેમને બી ખબર પડે કે ત્યાં જઈને આપણે તપાસ કરી હોત તો આ રોડ પર ભ્રષ્ટાચાર ના થયો હોત. જો આગામી દિવસોમાં આ રોડ પર કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે.